થરાદના ડુવા ગામના યુવાનને પ્રેમ લગ્નમાં પોતાના પિતાને ખોવાનો વારો આવ્યો છે. વીસ દિવસ અગાઉ થરાદના ડુવા ગામના યુવકે પાવડાસણ ગામે રહેતી યુવતી સાથે લગ્ન કર્યા હતા, જેની અદાવત રાખી યુવતીના પરિવારે યુવકના પરિવાર પર હુમલો કર્યો હતો. જે દરમિયાન યુવકના પિતાને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં મોત નીપજ્યું હતું. આ સમગ્ર હત્યા મામલે થરાદ પોલીસે બાર લોકો સામે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધતી જતી ગુનાહિત ઘટનાઓ વચ્ચે થરાદના ડુવા ગામના યુવાનને પ્રેમ લગ્નમાં પોતાના પિતાને ખોવાનો વારો આવ્યો છે. વીસ દિવસ અગાઉ થરાદના ડુવા ગામના યુવક શ્રવણભાઈ ડાંગીએ પાવડાસણ ગામની યુવતી સુખીબેન વણકર સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જે લગ્ન સુખીબેન વણકરના પરિવારને માન્ય ન હતા. જેથી સુખીબેનના પરિવારે યુવક શ્રવણભાઈના પરિવાર સાથે મુલાકાત કરી પોતાની દીકરીને લઈ જવા માટે કહ્યું હતું, પરંતુ તે દરમિયાન સુખીબેન વણકર પોતાના પરિવાર સાથે જવા માટે તૈયાર ન હતા. જેથી પરિવાર પોતાની દીકરી સુખીબેનને લીધા વગર પોતાના ગામ પાવડાસણ ખાતે પહોંચ્યા હતા. થોડા દિવસ સુધી મામલો ઠંડો પડ્યા બાદ શ્રવણભાઈ અને સુખીબેન ડુવા ગામ ખાતે આવ્યા હતા. જે વાતની જાણ સુખીબેનના પરિવારને થતાં પરિવારે સુખીબેનને મેળવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા. જે દરમિયાન શ્રવણભાઈના સંબંધી પોપટભાઈ દ્વારા શ્રવણભાઈના પરિવારને પોતાના ઘરે મળવા માટે બોલાવ્યા હતા. જેથી શ્રવણભાઈના મોટાભાઈ જબરાભાઈ ડાંગી, પિતા પ્રહલાદભાઈ ડાંગી અને પત્ની સુખીબેન ચાર લોકો પોપટભાઈના ઘરે મળવા ગયા હતા. જે વાતની જાણ સુખીબેનના પરિવારજનોને થતાં તેઓએ સુખીબેનનું અપહરણ કરવાનો પ્લાન કર્યો હતો. જે દરમિયાન શ્રવણભાઈ પોતાના પરિવાર સાથે ગાડીમાં બેસીને પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા. તે સમયે અલગ અલગ ગાડીઓમાં બારથી વધુ લોકોએ પીછો કરવાનું શરૂ કર્યું હતું. જે દરમિયાન ધાખા ગામ પાસે શ્રવણભાઈની ગાડી આગળ સુખીબેનના પરિવારજનો દ્વારા ગાડી આડી કરી અને ઊભા રખાવ્યા હતા. જે દરમિયાન સુખીબેનને મેળવવા માટે તેમના પરિવાર દ્વારા શ્રવણભાઈના પરિવાર પર લાકડી, પાઇપ અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં શ્રવણભાઈના પિતા પ્રહલાદભાઈ ડાંગીના માથામાં તીક્ષ્ણ હથિયાર વાગી જતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે હુમલામાં ઇજાગ્રસ્ત ચાર લોકોને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આમ પ્રેમ લગ્નની અદાવત રાખી સુખીબેનના પરિવારજનોએ મંડળી રચી શ્રવણભાઈના પિતાને મોતને ઘાટ ઉતારી દીધા છે. આ સમગ્ર હત્યા મામલે શ્રવણભાઈના મોટાભાઈ જબરાભાઈ ડાંગી દ્વારા પોતાના પિતાની થયેલ હત્યા મામલે થરાદ પોલીસ મથકે બાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેથી થરાદ પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરાર બાર લોકો આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ બાર વ્યક્તિઓ સામે અમે પોલીસ થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે, તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.